પહાડમાંથી પાણી પડે છે. તો બધાને ફરી એકવાર આપણા આજના સંપૂર્ણ ગુજરાત સાયકલ યાત્રાના ચોત્રીસમા દિવસમાં સ્વાગત છે. કારણ કે કેમ કે ભાગ હવે બીજું ચાલુ કર્યું છે, કારણ કે આપણે બગદાણા બાપા સીતારામના દર્શન તો કરી લીધા, એમાં તમને બધું મેં બતાવી તો દીધું અને બાપા સીતારામની પ્રસાદી પણ લઈ લીધી. અને આપણે નીકળી ગયા છીએ એક વાગે, જઈ રહ્યા છીએ talaja. talaja અહીંથી થાય છે પચીસ કિલોમીટરનો સફર છે આપણો. પચીસ કિલોમીટર ફટોફટ આપણે કાપી અને talaja અને તળાજાથી આગળ આપણે નીકળવાનું છે ભાવનગર તરફ. તો કે છે ને બસ મિત્રો, વિડીયોને સારો લાગે ને તો સાઇન કરજો બે પાંચ લોકોને અને કમેન્ટ કરજો વિડીયોમાં કોઈ ખરાબી હોય તો, પણ વીડિયો પૂરો જોજો, તમને મજા આવશે કે કઈ રીતે મેં યાત્રા કરી, ક્યાંથી ક્યાંનો સફર કર્યો એ હું બધું જ બતાવું છું. શું મને પ્રોબ્લેમ પડ્યો, શું થયું એ બધું જ હું બતાવું છું. તો ચલો મળીએ talaja તરફ. તો રહેજો કન્ટિન્યુ. વાગી ગયો છે એક, ત્રણ વાગવામાં થોડી વાર છે, હજુ ત્રણ નથી વાગ્યા હજુ. અને આપણે talaja પહોંચી ગયા છીએ. talaja રહ્યું છે બે કિલોમીટર. હા, એક જ ધારે ખરા તડકાની સાડા બારે નીકળ્યા હતા આપણે બગદાણાથી, અને ખાલી થોડો થોડો આરામ કરવા વચ્ચે સાયકલ રોકી તડકાની, પણ એક જ ધારી સાયકલ ચલાવી અને આપણે પહોંચી ગયા છીએ હા talaja. અને થોડું બે કિલોમીટર જેવું રહ્યું છે, બેથી ત્રણ કિલોમીટર. એટલે જલ્દી તળાજામાં શું ફરવાનું છે તો મને નથી ખબર. કોકને પૂછ્યું તો બધાએ કીધું કે મહા ગુફાઓ છે, મહાદેવજીનું શિવલિંગ છે, એવું બધું છે. તો ચલો અહીંયા જઈને જોઈએ, દર્શન કરીએ અને પછી નીકળે ભાવનગર તરફ નીકળવાનું છે. તો ચલો પહેલાં કરી લઈએ દર્શન. તળાજામાં એક ડુંગર છે એ તો ખબર છે મને, ડુંગર ઉપર ચડવાનું છે. તો ચલો તાણે જલ્દી પહોંચીએ અને જલ્દી દર્શન કરીએ. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ talaja અને આ બોર્ડ વાંચવા મળ્યું છે એટલે કીધું છે કે અહીંયા બહુ જ ગુફાઓ આવેલી છે. તો જો સામા ઓલે ડુંગર છે, અહીંયા જવાનું છે આપણે. અહીંયા આવેલી છે બૌદ્ધ ગુફાઓ જોવા માટે. તો બસ હવે થોડુંક જ દૂર છે. ત્રણ વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છીએ talaja. હા, જવાનું છે આ ડુંગર ઉપર. એટલે અહીંયા તો પાર્કિંગની વ્યવસ્થા નથી, પણ આ ભાઈનું જે ગેરેજ છે અહીંયા આપણે સાયકલ મૂકીને જઈએ છીએ. એ ભાઈ કે અમે ધ્યાન રાખશું, કોઈ વાંધો નહીં, જઈ આવો. તો એમનો આભાર. અને ફટોફટ આપણે જઈને આવતા રહીએ. ઉપર શું છે ફટોફટ અડધી કલાક કલાકમાં પાછા આવતા રહીએ. તો ચલો તાણ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, Through the wastelands, through the highways, and on and on we'll go.
નથી લાગતું કે આ ગુફા છે અને આ ગુફામાં પાણી છે. જુઓ તમે, છે ને અમેઝિંગ. પાણી પાછું ધીરે ધીરે તાજું છે એકદમ, તો અલગ લાગે.
On we'll go. Finding life along the way, melodies we haven't played.
મિત્રો, આ ગુફામાં પાણી છે, ઠંડી હવા એકદમ મસ્ત એસી જેવી. પાણી ધીરે ધીરે બહાર જાય છે. જો આ બધેથી પાણી નેરે, પહાડમાંથી પાણી પડે, જોયું? ખબર નથી પડતી પણ અહીંથી પાણી પડે. જો હા પડા. એટલે આપણે ઉપર આવી જાય જૈન દેરાસર. આ છેલ્લી ગુફા છે.
We haven't played.
આ ગુફા તો બહુ મોટી છે.
No, I don't want no rest.
છે ને છે,
Echoing around.
કેવું છે? તો મિત્રો, આપણે આ તલાજામાં જે આ ડુંગર છે ને, ત્યાં આપણે જઈને આવ્યા. આ બધું ઘણું બધું ફર્યા, ફરવાનું, ખોડિયારમાંનું મંદિર, ગુફાઓ, એ બધું ઘણું છે. આપણે જોયું, ગુફાઓ જોતા જોતા ઉપર ગયા તો જે ઉપર છેક ઉપર જે મંદિર છે ને, એ જૈનોના મંદિર છે, જૈન મને નથી ખબર કે જૈન તીર્થ છે. તો તો મિત્રો છ વાગી ગયા છે અને સુરત દાદા પણ જો આથમી ગયા છે પહાડની પાછળ. સુરત દાદા છે એટલે આથમી તો ગયા જ છે. છ વાગી ગયા છે અને ભાવનગર આપણે પહોંચવાનું છે. ભાવનગર હજી પચીસ કિલોમીટર જેવું બાકી છે અને થાકી પણ બહુ ગયો છું, કારણ કે બધું ઘણું બધે આજ દૂરથી સાયકલ લઈને આવ્યો છે. ભગુડાથી ભગુડાથી બગદાણા, બગદાણાથી talaja, talaja ફર્યો અને તળાજાથી જઈ રહ્યો છું ભાવનગર. અને પહાડી વિસ્તાર છે, ખબર છે ને, પહાડી વિસ્તારમાં તો તમને ખબર જ છે કે સાયકલ ચલાવવી રિસ્કી છે. તો આપણે એક ભાઈબંધના ઘરે રાત રહેવાનું છે, એટલે એ કે છે આવો આવો આવો, તો જોઈએ છે કેટલું ખેંચાય છે, જીમ બને એમ જલ્દી ખેંચી લે. આ તો તમને ખાલી અપડેટ કરવા કે અત્યારે આટલો ટાઈમ થઈ ગયો છે અને હું જઈ રહ્યો છું ભાવનગર તરફ.